સુરત પોલીસે ભેસ્તાન વિસ્તારમાં નકલી તબીબો બનીને ક્લિનિક ચલાવતા ચાર મુન્નાભાઈ એમબીબીએસની ધરપકડ કરી છે. આ લોકો છેલ્લા લાંબા સમયથી દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાની ફરિયાદો સામે આવતા પોલીસે સમગ્ર વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું હતું અને જેમાં બાવીસ જેટલા તબીબોને ચેક કર્યા હતા અને ત્યારબાદ બાર ચાર જેટલા બોગસ તબીબો ઝડપાયા હતા. તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત શહેરમાં છેલ્લા લાંબા સમયથી શ્રમિક વિસ્તારોમાં વગર ડિગ્રી અથવા બનાવટી ડિગ્રી મેળવીને દવાખાનાઓ ખોલીને લોકોની જિંદગી સાથે ચેડા કરતા નકલી ડોક્ટરોને શોધી કાઢવાનું એક ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અંતર્ગત ભેસ્તાન પોલીસ દ્વારા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી દરેક જગ્યાએ ડમી પેશન્ટો મોકલી ખાતરી અને તપાસ કરાવતા આવી હતી. જો કે આ સાથે જ પોલીસ માણસો અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત સુરતની ટીમના સભ્યોને સાથે રાખીને ટીમના માણસો દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેકિંગ હાથ ધરાતા ભેસ્તાન વિસ્તારમાંથી બાવીસ તબીબોને ચેક કરાતા તેમાંથી કુલ ચાર બોગસ તબીબો દ્વારા ક્લિનિકો ખોલી આવી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી અને બોગસ તબીબોને શોધી તથા તેમના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ, મોબાઈલ મળીને કુલ રૂપિયા છવ્વીસ હજાર આઠસોની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુનિલ ગાંજાવાલા સાથે Bureau Report, Today Gujarati News.